જૂનાગઢમાં પૂર્વ મંત્રી જવાહર ચાવડાની નારાજગી સામે આવી છે. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં જવાહર ચાવડા ગેરહાજર રહ્યા હતા. જિલ્લા ભાજપના કાર્યકરો સાથે હતી સીએમની બેઠક. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કેતન ઓઝા. જી કેતન, શું છે વધુ વિગતો?
જુનાગઢમાં જે અસંતોષનો ચોરું અને ભાજપમાં જે ભરતી મેળો જામ્યો છે તેને લઈને ભારે નારાજગી કાર્યકર્તાઓમાં જોવા મળી રહી છે. તેમાં પણ જવાહર ચાવડા જે પૂર્વ સિંચાઈ પ્રવાસન મંત્રી હતા તેમને પણ જે છે નારાજગી સામે આવી રહી છે. અનેક કાર્યક્રમોમાં તેઓ ગેરહાજર રહ્યા હતા. રવિવારે જ્યારે ભાજપ કાર્યાલયનું ખાતમુહૂર્ત હતું ત્યારે પણ સી આર પાટીલ આવ્યા હતા, તેની પણ સભામાં તેઓ ગેરહાજર હતા. આજે મુખ્યમંત્રી સાથે જિલ્લા ભાજપ અને મહાનગર ભાજપના કાર્યકર્તાઓની બેઠક હતી, તેમાં પણ તેઓ ગેરહાજર રહ્યા હતા. ઘણા સમયથી તેઓ જે છે તે ભાજપના કાર્યકર્તાઓ જે કાર્યક્રમો છે તેમાં તમામ કાર્યક્રમોમાંથી તે ગેરહાજર બતાવે છે. ઉપરાંત આજે પૂર્વ ધારાસભ્ય જુનાગઢના જે મહેન્દ્ર મશરૂ છે તેની પણ નારાજગી ત્યારે સામે આવી રહી છે અને તે પણ છેલ્લા બે કાર્યક્રમમાં જે છે તે હાજર નથી રહ્યા અને તેમના કાર્યકર્તાઓમાં પણ જે ભારે નારાજગી સામે આવી છે. ભરતી મેળો જે જામ્યો છે તેને લઈને ચોક્કસ જે ભાજપના જૂના કાર્યકર્તાઓ છે તેમાં નારાજગીનો જે દોર ચાલી રહ્યો છે તેમાં પૂર્વ સિંચાઈ મંત્રી અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ ભાલાળાની પણ નારાજગી સામે આવી રહી છે. આમ જોઈએ તો તેને ખાળવા માટે આજે ડામવા માટે મુખ્યમંત્રી એક કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી, પરંતુ હજી સુધી આ લોકોની જે નારાજગી દૂર થઈ નથી તેવું લાગી રહ્યું છે.
જી કેતન. જી
જી.
જી કેતન, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.